તો બેન તમે મને રાખડી બાંધી દેશો? ના ના બેન, રાખડી તો એક પવિત્ર તહેવાર છે ભાઈ બેન નો, બરાબર? તો તમારે રાખડી તો બાંધવી જ પડશે બેન. બેન તમે ખાલી એક વાર મને કહી દો કે ક્યાં બાંધવા જશો તમે?
જવાનું છે, પણ ક્યાં જવાનું છે એની માટે તમારે મારી જોડે જોડાયા રહેવું પડશે. અને તમે
તમારે ગાડીનો ધંધો બી કરો પાછો એવું વિચારો, અમે બીજે ક્યાં જવાના છે અને શું કરવાનું છે ને શું. Good morning, good morning guys, good morning, have a nice day. કેમ છો તમે બધા? મજામાં હશો? વાગી ગયા છે 2 ને હું ને મારો ભાઈબંધ, ઓ બાપ રે, ગુડ મોર્નિંગ બ્રો. તો વાગી ગયા છે 2 અને તમારો ભાઈ હમણાં ઉઠ્યો. બસ ન્યૂ મણિનગર આવ્યો તો મારા કામથી. આ બાઉ સાઈડ જોશો નહીં, કેમ કે હોઠ મારા સોજાઈ ગયા છે. મને કોકે શું કે લાફો મારી દીધો છોકરીએ, બરાબર? કેમ કે મારું સેટિંગ થતું નહીં. મેં કીધું કે લાવો એક બે આપણે પૂછીએ, મારું સંસાર થાય, મારા છોકરાઓ થાય, મારા નાના નાના છોકરાઓ તમને કાલ ઉઠીને કાકા કે માસી કે માસા કે તો તમને કેટલું સારું લાગે. એમ કોઈ વાંધો નહીં, આવા મને લાગતું નહીં મારા દિવસો આવશે, કેમ કે નસીબમાં જ ના હોય. વાંધો નહીં, મારી ફેમિલી બ્લોગ જોશે, મારી ફેમિલી. તો ભાઈબંધ આપણે ક્યાં જઈએ છીએ?
નીચે કઈ
આપણે શું કરાવવા જઈએ? પણ ફિલ્મ કરાવવા જવાનું. તો મેં કહ્યું ગરમી બહુ વધી ગઈ, તો મેં કહ્યું મારે ફિલ્મ કરાવી, કેમ કે જો એસી ચાલુ હોય તો પસીના છૂટી રહ્યા તમારા ભાઈના. તો એક ગાડી તો આગળ જઈ જ રહી છે. મેં કહ્યું આપણે આપણી એમની જોડે જોડે આપણે ફિલ્મ કરાવી જ દઈએ. અને આજે કંઈક નવું થવાનું છે. નવું એટલે કે બહુ જબરદસ્ત નવું, તમે વિચારી ના શક્યું ને એવું કંઈક તમારી માટે નવું લાવી રહ્યો છું. તમારા ભાઈને શું વધારે કે કેવું નહીં, ચલો જવા દો, વાંધો નહીં. જોઈએ આજનો દિવસ કેવો જાય છે મારો ને તમારો બી કેવો જાય છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો જલ્દી જ આગળ નીકળી ગયા છે, જોઈએ શું થાય છે. તો ફિલ્મ કરાવવાની વાત કરી હતી એવી રીતે આ ફિલ્મ કરાવવાની છે. બસ એ ભાઈ ફિલ્મ કરી રહ્યા છે. હવે જોઈએ કઈ રીતનો લુક આવે છે ગાડીનો, કેમ કે આપણે 50% એવું સેટ બેટ નથી કરાવતા, નોર્મલી કરાવડાવે કે જેનાથી કુલિંગ ચાલુ ને ચાલુ રહે. તો મારા ભાઈ તું ક્યારનો મારી જોડે ફરે, પણ તને એવું થયું કે ઘરે બરે જઈએ એમ તો ભાભી ત્યાં રાહ જોતા હોય શું? હા, એટલે વાત ફરાઈ લીધી ને હા કરીને. તો ફાઇનલી ગાઈઝ અમારો મિત્ર છે દીપુનો, તો મલાવડાવી દીધા છે ને અમે લોકો અહીંયા વાત કરે છે પ્રેન્કની. થોડુંક પ્રેન્ક અમારે શૂટ કરવાનું છે, પણ કઈ રીતે પ્રેન્ક શૂટ કરવાનું એ ટોટલી થોડુંક ડિસ્કશન થાય છે, કેમ કે યાર છોકરી નવી છે, તમે કદાચ ઓળખતા હોય કે નહીં ઓળખતા હોય તો ખબર નહીં. રાહ જુઓ, છોકરી હું તમને ફેસ બતાવીશ, આમાં રિવીલ બી કરીશ, છોકરી જોડે તમને વાત બી કરાવડાવીશ અને તમે છોકરીને ઓળખતા બી હશો. થોડીક રાહ જુઓ અને મારા હોઠ પર નજર ના રાખો, હોઠ મારો સુજાઈ ગયો, મને છોકરીએ કાલ લાફો મારી દીધો એટલે. એ ભાઈ પૈસા બહુ છે આપણી જોડે, ગણવાનો ટાઈમ નહીં. પ્રોબ્લેમ કઈ વાતની છે?
ये मतलब बोला પ્રોબ્લેમ કઈ વાત નહીં એમ.
હા એ કઈ બોલા બે તો ભાઈ પ્રોબ્લેમ કઈ વાતની છે? એ પૈસા મળતા નથી એ પ્રોબ્લેમ છે.
ઓમ.
હા કમ્પ્લીટ. ચલો ભાઈ ચલો ચાલુ કરો. हाँ लास्ट सेट
पहले तुम क्या बोलोगे आके?
मैं बोलूंगा. બે ભાઈ એક વાત પૂછું?
हाँ पूछ रहे।
બે ભાઈ પૈસા બહુ આપણી જોડે પણ ગણવાનો ટાઈમ નથી.
તો પ્રોબ્લેમ શું છે એમ ને? हाँ।
मैं क्या बोलता हूँ, दो गाड़ी पंक्चर करने की करके दोगे? है पंक्चर बनाने का नहीं है, पंक्चर करने की है।
जरूर करके दूंगा यार, पंचर बना के दूंगा।
अरे नहीं नहीं यार, करके दो तो हम तुमको 50 के 100 देंगे एक टायर के। अभी ट्यूबलेस टायर के कितने लेते हो आप?
60 रुपया।
60 रुपये तो मैं तुमको 100 रुपये दूंगा।
नहीं 60 रुपया।
नहीं नहीं, तुम खाली पंक्चर खिल्ली बिल्ली मार देना, मैं लेके आऊँ कस्टमर को।
नहीं नहीं नहीं, वो गलत काम नहीं होता।
<laughs> એટલે पंक्चर કર્યું તે?
वांदा नहीं चलेगा।
पंक्चर करावડાયું तो इससे अभी तुम्हारा फोन में क्या करने का है?
दो पंचर हो गया।
मेरे को फॉलो तो कर दिया है, दूसरा तो क्या करने का है अभी? अभी मैं आ जाऊँ तुम्हारे साथ रहने खाने पीने के लिए, बोलो तुम बोलो तो आ जाऊँ मैं।
तुम्हारा मैं फॉलो किया था, तुम्हारा वीडियो मेरे पास आता है इंस्टाग्राम,
बस तो देख लेने का, देख लेने का और लाइक कर देने की।
हाँ हाँ
लाइक कर देने का बराबर। ये यूट्यूब पे कर रहे हैं,
हाँ दोनों पे आता है ये लड़का दोनों पे आता है,
हाँ, लो इससे आएगा अभी
इंस्टाग्राम पे नहीं आएगा।
दोनों पे ये थोबड़ा दिखेगा आपको, ये थोबड़ा दोनों पे दिखेगा, हर जगह दिखेगा आपको।
इंस्टाग्राम पे। तुम देखते हो मेरे वीडियो, अच्छा लगता है? સાંભળી લીધો, સારું લાગે છે માણસ મારા वीडियो है।
तो
लाइक करते हो?
लाइक करता हूँ ना यार इंस्टाग्राम पे,
करते हो, लाइक करते हो। इंस्टाग्राम पे उनको मैंने यूट्यूब की आईडी दे दी है, अभी इंस्टाग्राम छोड़ के यूट्यूब पे भी ठोक देने की लाइक।
यूट्यूब साथ में
छोड़ के नहीं, साथ में
अरे साथ में, सॉरी, वो मेरी जुबान
यार।
छोड़ छोड़। हाँ।
का थोड़ी चमड़े की इसलिए आगे पीछे हो जाती है भाई।
ओके।
हाँ? ઓહો, તારા એકલા માટે મળી આ બધું?
હે, એકલી જ કાફી છું.
હે શું કે એકલી જ કામ? હા તો એ તો ભાઈ ખાવાનું તો ભેંસનું વધારે જ હોય ને.
એવું.
કેસા લગા મેરા મજાક?
ટિક્કા મસાલા, ઇન્ડિયન ટિક્કા મસાલા.
તો જો બે તમારા બે મારા, આમાં હિસાબ કરવો હોય બે તમારા બે મારા એવી રીતે.
આમાં હિસાબ ના થાય.
અરે થાય થાય, હું ગણાવડાવું.
આ બધે બે મારા જ છે.
તો finally guys, finally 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 words મારા મોઢે નીકળી જાય છે ફાઇનલી. પણ શું કરું, આ મારા માસી લોકોને મૂકી દીધા છે. મારા માસી સાસુ કહેવાય એમને. વડોદરા એક્સપ્રેસ હાઈવે, મતલબ કે અમારા ઘરથી આગળ સીટીએમ બાજુ અમે લોકો એમને મૂકી દીધા છે. ને અમારે માટે આ ઝઘડો આવી ગયો છે પાછો મારી બાજુમાં બેસવા. તો બેન તમે શું કહેવા માંગો છો મારા વિશે?
મારે કયું નથી કેવું તો.
તો બેન તમે મને રાખડી બાંધી દેશો?
હું શું કરવા બાંધું તમને રાખડી?
તો બેન તમને આવડતી ના હોય તો એ ના બોલો તો પોસાય અમને, બરાબર? એમ કે તમે જેમ બોલો ને તો મને કંઈક અલગ જ ફીલ થાય.
સારું, બંધ કર દો.
હા, તો મને રાખડી ક્યારે બાંધશો?
મારે કોઈ બાંધવું નહીં, બંધ.
ના ના બેન, રાખડી તો એક પવિત્ર તહેવાર છે ભાઈ બેન નો, બરાબર? તો તમારે રાખડી તો બાંધવી જ પડશે બેન. તો તમે કહી દો એ ટાઈમે આપણે રાખડી લઈને આવી જઈએ બેન. બેન તમે ખાલી એકવાર મને કહી દો કે ક્યાં બાંધવા જશો તમે રાખડી બેન? બેનનું મોઢું થોડુંક અપસેટ થઈ ગયું એમનાની જેમ, એમનું મને લાગે વિચલિત થઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં, બેનને મારો ગોળી ને આપણે ઓરિજિનલ ભૂત જગાડો હેમાલીનું. ઓહો બોલ, ક્યાંથી આવી?
મગજની.
હાય, ક્યાંથી આવી છો?
જતી રે પાછી.
સહેજ બી સારા નહીં લાગતા.
સારો હું નથી લાગતો કે તું નથી લાગતી?
તમે નહીં લાગતા.
તું નથી લાગતી, તમે નહીં લાગતી ને તું નહીં લાગતી.
તમે નહીં.
હે આઈ આઈ. અરે ડરી ગઈ મમ્મી, સાચું કહેજે.
હા.
ડરી ગઈ ને? તો આ સામાન જોઈને અને આ બેગ જોઈને તમને કંઈક યાદ આવતું હશે, બરાબર ને? સાચું જોઈ રહ્યા છો કે ક્યાંક જવાનું છે, પણ ક્યાં જવાનું છે એની માટે તમારે મારી જોડે જોડાયા રહેવું પડશે. અને કોને મળું છું અને ક્યાં જઉં છું અને કઈ છોકરીને મળું છું કે છોકરાને મળું છું, જે બી વોટ એવર, ક્યાં જઈએ છે. મારી જોડે છે એક યો બ્રો, સેકન્ડ, થર્ડ. भाई तेरे को आने का है तो भाई उतर जाओ ना भाई.
ના ભાઈ ના.
सेठ हम लोग की गाड़ी दे दो ना साहब, क्यों ऐसा करते हो हैं?
ચલો.
हो अर्जुन सेठ, बाय बाय. चलो भाई मिलते हैं बाद में. मैं मिलके तेरे को बात करना चाहता हूँ. तो चलो guys, let's go and watch this last video. હવે અમે લોકો જઈએ ભાઈ, કે તમારે અમારી જોડે આવવું છે?
ના ના ના, ના ના ના, અમારો ગાડીનો ધંધો છે યાર, ગાડી.
અરે ચલો મોજ કરીશું ભાઈ. હે ભાઈ, અમારા ધંધો જ છે ભાઈ. તમારે ગાડીનો ધંધો બી કરો પાછો, એવું જબરા તમારા ધંધા હે ભાઈ. ફાઇનલી ગાઈઝ, ગાડીને પેટ્રોલ પીવડાવી દીધું છે. આ મારી ગાડી પેટ્રોલ પીવે અને મારું લોહી પીવા વાળી તો હમણાં મારી જોડે નથી, એટલે બહુ શાંતિ. એટલે તું ઊંઘવા આવે મારા ભાઈ, છેક સુરત આપણે પહોંચી ગયા, તું અમદાવાદથી નીકળ્યો ને ત્યારથી ઊંઘ ઊંઘ કરે. થોડીક શરમ બલમ કર લે ઓ બાપના.
હા ભાઈ,
હે આગળ બોલું કે ચાલશે? ચાલશે ને? વિડીયોમાં ઇજ્જત નહીં કાઢું ને કે કાઢું? તાર હવે શું કરવાનું છે તારા બાજુ?
કોણ કામ
નહીં, પેલું પાણી બાણી કઈ જ નહીં, આગળ બોલવું નહીં એને સમજી જાઓ બાપના. મને આગળ બોલાતું નહીં મારાથી. એટલે વાગ્યા હમણાં 3:30 3 જેવું થઈ ગયું અને કેમ કે પાણી બાણીની તરસ લાગી હતી એટલે બધા ભાઈબંધો ઊભા રહી ગયા અહીંયા. ચા બા મંગાવી લો ભાઈ. કેવું લાગ્યું સાહેબ મારી જોડે ડ્રાઇવિંગ કરાવડાય?
મજા મજા.
હાર્ટ એટેક થોડુંક. હા, અહીંયા ભાઈ મારો ભાઈ ને આમ આમ રાખીને બેઠો કે માં પાડી કે આગળ થઈ ના જાય તો સારું હે નહીં. હા, તું સીટ બેલ્ટ કઈ રીતે પહેરતો હતો? કે મારા ભાઈ આવું જ રે, પહેલાથી તારે આવું હે? તો ફાઇનલી ગાઈસ, અમે લોકો બારડોલી પહોંચી ગયા છે, બરાબર? આ બારડોલી છે અહિંસા દ્વાર. પણ એવું ના સમજશો કે બારડોલી પહોંચી ગયા એટલે બારડોલી જ મારે જવાનું હતું. ભાઈ, બારડોલી નથી જવાનું અમારે, અમારે જવાનું છે બીચે.
છત્રપતિ મહારાજ કી જય હો. હમ લોગ બસ ભાઈ અહીંયા જ આવવાના હતા. અમે લોકો બારડોલી કહેવાનું નતું પણ ભૂલથી કહેવાય ગયું, કોઈ વાંધો નહીં. પણ અમે લોકો હજુ પિક્ચર ખતમ નહીં હુઆ મેરે ભાઈ. વિચારો, અમે બારડોલીથી બીજે ક્યાં જવાના છે અને શું કરવાનું છે અને શું લેવા અમે લોકો જઈએ છીએ. જલ્દી જલ્દી કોમેન્ટ કરો ગાઈઝ, ફટાફટ કોમેન્ટમાં કહો કે અમે લોકો બારડોલી તો આવી ગયા પણ બીજે કઈ જગ્યાએ ફરવા જવાના છે. તો જલ્દીથી જાઓ અને કોમેન્ટ કરીને મને કહો. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય Shri Ram, love you all guys. તો મળે જલ્દીથી આગળના નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય Shri Ram, love you all guys, bye bye.